Slumdog Millionaire fame actor Dev પટેલના ડિરેક્શનમાં બનેલી ડેબ્યુ ફિલ્મ મંકી મેનનું ટ્રેલર રિલીઝ થઈ ચૂક્યું છે. આ ફિલ્મથી દેવ પટેલ ડિરેક્ટર તરીકે ડેબ્યુ કરશે. તો આ ફિલ્મ આ વર્ષે પાંચ એપ્રિલ વિશ્વભરમાં રિલીઝ થશે. ટ્રેલરમાં દેવ ભારતમાં રહેતા ભૂતપૂર્વ ગુનેગારની ભૂમિકામાં જોવા મળે છે. ક્યાંક તે પોતાની જાત સાથે લડતી વખતે પોતાનું અસ્તિત્વ શોધી રહ્યો હોય છે, તો ક્યાંક તે ગોરિલા માસ્ક પહેરીને રિંગમાં લડતો જોવા મળે છે. ટ્રેલરના બેકડ્રોપમાં દેવના બાળપણની વાર્તા પણ બતાવવામાં આવી છે. કેટલાક દ્રશ્યોમાં તે વિલન મકરંદ દેશપાંડે અને સિકંદર ખેર સાથે લડતો પણ જોવા મળે છે. ફિલ્મનો કેટલોક ભાગ હનુમાનની દંતકથાથી પ્રાણ પ્રેરિત છે. મહત્વનું છે કે ટ્રેલરમાં રજૂ કરાયેલા તમામ એક્શન સીન્સની કોરિયોગ્રાફી જબરદસ્ત છે. આ ફિલ્મની ફાઇટ કોરિયોગ્રાફી બ્રાહિમ ચાપ દ્વારા કરવામાં આવી છે, જેમણે અગાઉ જેકી ચેનની ઘણી ફિલ્મો એક્શનનું નિદર્શન કર્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.